આગામી પંદર ઓગસ્ટના રોજ ઓગણ્યાસી સ્વાતંત્રતા દિવસની રાજ્યકક્ષાની ઉજવણી પોરબંદર ખાતે થનાર હોય તેને અનુસંધાને પાયોનીયર ક્લબ પોરબંદર લેડીઝ વિંગ દ્વારા ઓગણ્યાસીમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે તારીખ દસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ દેશપ્રેમથી સભર એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી દરમિયાન બહેનો દ્વારા સ્વાતંત્ર્ય દિવસ વિશે ભાવનાત્મક ભાષણો આપવામાં આવ્યા હતા અને દેશભક્તિથી ભરપૂર ગીતો રજૂ કરવામાં આવ્યા હતા. વિશેષ આકર્ષણ રૂપે નાનકડી બાળા “ભારત માતા” બની દેશભક્તિનું અનોખું દર્શન કરાવ્યું હતું. ત્રિરંગાના રંગોના પરિધાનમાં સજ્જ બહેનોના ઉમંગ અને ઉત્સાહે આખું વાતાવરણ દેશપ્રેમથી ભાવભીનું કરી દીધું હતું. કાર્યક્રમ દરમિયાન ક્લબના ચેરપર્સન ઉમાબેન ખોરવાએ પોરબંદર નગરની સ્થાપના અને તેની ઐતિહાસિક ભૂમિકા અંગે સભ્યોને માહિતગાર કર્યા હતા. આ પ્રસંગે લીલાબેન મોતીવરસ, ઉમાબેન ખોરાવા, કૃષ્ણાબેન ઠાકોર, ઉર્મિલાબેન સાકરિયા તથા ડિમ્પલબેન ખુંટી વગેરે હાજર રહી કાર્યક્રમને સફળ બનાવવા સહકાર આપ્યો હતો. આ પ્રસંગે મહિલા સભ્યોએ ભારતીય સંસ્કૃતિ અને રાષ્ટ્રીય ગૌરવનો ગૌરવભર્યો મહિમા ઉજાગર કરતા ઉજવણીને સ્મરણીય બનાવી હતી.